હવે વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલમાં ગત માસ દરમિયાન યોજાયેલી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં વીસ વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા ઝડપાયા. પરીક્ષા ખંડમાં લગાવવામાં આવેલા CCTV કેમેરાના ફૂટેજની ચકાસણી દરમિયાન વીસ વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા ઝડપાયા છે. હાલોલ અને ગોધરા ઝોનમાં ચાલીસ શિક્ષકોની ટીમ દ્વારા વીસ કોમ્પ્યુટર પર સતત વીસ દિવસ સુધી એક હજાર આઠસો ને નેવું CCTV ફૂટેજની ચકાસણી દરમિયાન ધોરણ દસના દસ અને ધોરણ બાર સાયન્સના પાંચ અને ધોરણ બાર કોમર્સના પાંચ મળીને વીસ પરીક્ષા, મહત્વનું છે કે પરીક્ષાર્થીઓ કાપલીથી ચોરી કરતા ઝડપાયા છે. ઝડપાયેલા તમામ વીસ વિદ્યાર્થીઓ સામે શિક્ષણ વિભાગ દ્વારા રિપોર્ટ તૈયાર કરી ગાંધીનગર બોર્ડમાં મોકલવામાં આવ્યો. બોર્ડ દ્વારા વીસ વિદ્યાર્થીઓને સ્વ બચાવની તક આપી બોર્ડ દ્વારા નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ CCTV ચકાસણીની કામગીરી પૂર્ણ થયેલી છે, જેની અંદર ધોરણ દસની અંદર દસ કેસ, બાર સામાન્ય પ્રવાહની અંદર પાંચ કેસ અને બાર વિજ્ઞાન પ્રવાહની અંદર પાંચ કેસ મળી કુલ Panchmahal જિલ્લાની અંદર વીસ CCTV ચકાસણીના કોપી કેસ મળેલા હતા, જેની ચકાસણી જિલ્લાની કમિટી સમક્ષ રજૂ કરી અને સંપૂર્ણ અહેવાલ બોર્ડને સબમિટ કરવામાં આવેલો છે. આગળની કાર્યવાહી બોર્ડ દ્વારા કરવામાં આવશે.
આવા પ્રકરણોમાં કયા પ્રકારની કાર્યવાહી?
જનરલી જે પ્રકારની વિદ્યાર્થી દ્વારા ગેરરીતિ જોવામાં આવતી હોય એ મુજબ કાર્યવાહી કરવામાં આવતી હોય છે.